જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. આપ સૌનું Dwarkesh જ્યોતિષના નવા વિડીયોમાં સ્વાગત છે. આજનો વિષય છે નિર્જલા એકાદશી. નિર્જલા એકાદશીનું વ્રત કઈ રીતે કરવું, આજ વખતે આ નિર્જલા એકાદશી ક્યારે છે, કેમ કે આ વખતે એકાદશીને લઈને બહુ મોટી ચર્ચાઓ છે. 6 તારીખે પણ ગણાય છે, 7 તારીખે પણ ગણાય છે, તો આપણે કઈ તારીખે આ વ્રત કરવું જોઈએ, આવો આ બધું આ વિડીયોમાં જાણીએ. સાથે આ વાળા વ્રત કોને કર્યું હતું અને એના દ્વારા આ વ્રતનું કેમ નામ ભીમ અગિયારસ પડ્યું, આ બધું પણ આપણે જાણીએ છીએ, પણ છતાં પણ આજે આપણે વિશેષની કંઈક આપણે માહિતી મેળવશું. પદ્મપુરાણ અને મહાભારતની આ કથામાં, આ ગ્રંથોમાં આ એકાદશીનું મહત્વ બતાવેલું છે. નિર્જલા એકાદશીનો અર્થ શું છે? તો કે જળ પીધા વગર આપણે આ વ્રત કરવું જોઈએ. આગળ જતા હું તમને કહીશ, વ્યાસજીએ ભીમજીને એટલે ભીમસેનને જે આ વાત કરી હતી, એકાદશી કઈ રીતે કરવી જોઈએ, એમાં શું શું મહત્વ છે, આ બધું આપણે આજે આ વિડીયોમાં જાણીએ. ચેનલને જો તમે લાઈક કરી ન હોય, આ વિડીયોને લાઈક કરજો, અંત સુધી જોજો. સાથે આ વ્રતનું મહાત્મ્ય છે તો સાંભળવાથી આપણે એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય. અને એની સાથે અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, અન્ય વ્યક્તિઓ સાથે પણ પહોંચાડજો. નિત્ય અમારા ચેનલમાં અમે રાશિફળ વગેરે અલગ અલગ માહિતીઓ તમે ચેનલ જોજો, બધી મળી પ્રાપ્ત થશે. અને એની સાથે આવનારા ગોચરમાં કયા ગ્રહોનું પરિવર્તન થઈને એના દ્વારા આપણી રાશિને શું અનુભવ થશે અથવા તો શું ફળ મળશે, આ બધાનું નિત્ય અમે ગોચર ફળ પણ હું એમાં મૂકું છું, તો તમે જોજો. છું એક વખત ચેનલની વિઝિટ કરજો અને જો તમે વિશેષમાં તમારી કુંડળીનું વિશ્લેષણ કરાવવા માંગતા હો તો અમારો સંપર્ક જરૂર કરજો. તમારા જીવનના કોઈ મૂંઝવતા પ્રશ્નો હોય, કુંડળીને રિલેટેડ કોઈ પણ પ્રકારનું કાર્ય હોય, અથવા તો તમારી કુંડળીમાં શું ખરાબ છે, શું સારું છે, કઈ રીતે તમારો ધંધો આગળ વધશે વગેરે તમારા મનમાં કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો એને અમારી સાથે શેર કરજો. તમારી ડિટેલ્સ વોટ્સએપ કરજો. મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના ઉપરથી તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આવો આ વિડીયોમાં આગળ વધીએ. ભીમસેને પૂછ્યું કે હે વ્યાસજી, મારો પરિવાર, મારા પાંડવો ભાઈઓ, મારા બંધુઓ, મારા માતા અને મારી પત્ની દ્રૌપદી વગેરે બધાય દર વખતે એકાદશીનું વ્રત કરે છે, મારાથી તો આ વ્રત શક્ય નથી થતું. તો હે પ્રભુ, મને આ વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય આવો તમારી પાસે કોઈ ઉપાય હોય તો મને બતાવો. વ્યાસજીએ કહ્યું કે જે વ્યક્તિને સ્વર્ગ વાલું છે, જે વ્યક્તિને નરકમાં નથી જવું, આવા વ્યક્તિએ ખરેખર એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. એકાદશીના વ્રતનું મહાત્મ્ય એ પ્રમાણે છે કે દસમના દિવસે ખરેખર એકટાણું કરવું જોઈએ, અગિયારસના દિવસે ઉપવાસ કરવો જોઈએ, બારસના દિવસે પણ ભગવાનને પારણા કરી, એટલે ભગવાનને ભોજન કરાવી, ભગવાનને ભોજન ધરી અને પછી તમારે લોકોએ ભોજન કરવું જોઈએ. આ પ્રમાણે દ્વાદશી સુધીનું એક આ વ્રત 3 દિવસનું કાર્ય છે અને ત્યારે એને એક એકાદશી વ્રત કરે છે. ઘણા લોકો કેવલ અગિયારસ રહેતા હોય છે. રહેવાનો અર્થ વ્રત કરતા હોય, પણ કેવું તો કે એકાદશીના સૂર્યોદયથી લઈ અને દ્વાદશીના સૂર્યોદય સુધી એકટાણું કરે. આ વ્રત ખરેખર નિત્ય શાસ્ત્રીય રીતે વેલિડ નથી. કેવલ તમે દિવસનો ઉપવાસ કર્યો ગણાય, એકાદશીનું વ્રત ન ગણાય. અગિયારસ અને એકાદશી આ બંને એક જ ગણજો. ઘણા વ્યક્તિઓના મનમાં એવું છે કે 3 દિવસ રહે તો એ એકાદશી કહેવાય, એક દિવસ રહે તો અગિયારસ કહેવાય. એવું નથી. એકાદશી સંસ્કૃત શબ્દ છે અને અગિયારસ એનો ગુજરાતી શબ્દ છે. શબ્દ એક જ છે, વ્રતના નિયમો અલગ અલગ નથી. એટલે યાદ રાખજો, બધા જ નિયમો અને બધા જ અક્ષરો બધું સરખું જ છે, કેવલ શબ્દની ભાષા જ અલગ અલગ છે. માટે એકાદશીનું જ વ્રત કરવું જોઈએ. પોસિબલ હોય તો એકાદશીનું જ વ્રત કરવું. આ વખતે એકાદશીનું વ્રત 6 તારીખે અને 7 તારીખે આવું કહેવામાં આવે છે. તો 7 તારીખે જે છે એ વૈષ્ણવોની એકાદશી છે. 6 તારીખે સ્માર્તનો અર્થ થાય શૈવપંથીઓએ કરવી જોઈએ, પણ આપણે બધાએ 7 તારીખે વ્રતનો મહિમા છે. કેમ કે દ્વારકા મંદિરમાં, મથુરા, જગન્નાથપુરી વગેરે બધી જગ્યાએ મેં જો રિસર્ચ કર્યું છે ને બધા ત્યાંના લોકો સાથે વાતચીત કરીને પૂછપરછ પણ કરી છે. 7 તારીખે જ બધા મંદિરોમાં એકાદશીનો ઉત્સવ મનાવવામાં આવશે. તો આપણે બધાએ 7 તારીખે એકાદશીનું વ્રત કરવાનું છે, આ ભૂલાય નહીં. 6 તારીખે એકટાણું, 7 તારીખે નિર્જલા ઉપવાસ અને 8 તારીખે આ વ્રતના પારણા કરવાના છે. આવો હવે આ વિડીયોમાં આગળ વધી અને મહાત્મ્ય સાંભળીએ. વ્યાસજીએ કહ્યું કે જે વ્યક્તિને સ્વર્ગ વાલું છે, નરકમાં જવાની ઈચ્છા નથી, એ વ્યક્તિએ અવશ્ય એકાદશીનું વ્રત કરવું છે. એકાદશીનો વ્રતનો મહિમા હમણાં જ તમને મેં કહ્યો. ત્યારે ભીમે કહ્યું કે પ્રભુ ગુરુદેવ, તમારી વાત સાચી છે, પણ મારા પેટની અંદર એક વૃક નામનો અગ્નિ છે જે ક્યારેય ઓલવાતો નથી, એટલે માટે હું એક સમય પણ જો ભૂખો રહું એવું મારાથી સમર્થ નથી, એટલું મારામાં સામર્થ્ય શક્તિ નથી. માટે હે પ્રભુ, કોઈ સહેલો ઉપાય હોય તો તમે મને કહો. ત્યારે વ્યાસજી કહ્યું કે આખું વર્ષ તમે કદાચ ભૂખા ન રહી શકો તો કોઈ વાંધો નથી, પણ એક દિવસ તમારે આ એક ઉપવાસ કરવાની જરૂર છે. એક વખત એક દિવસ આ વ્રત તમે કરશો તો તમને સઘળી અત્યાર સુધીની જેટલી એકાદશી તમે નથી રહ્યા એ બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થશે. ભીમે કહ્યું કે ભગવાન, હું પ્રયત્ન કરી શકું, પણ છતાંય તમે મને આ વ્રતનો મહિમા બતાવો. ત્યારે વ્યાસજીએ કહ્યું કે એકાદશીના દસમના દિવસે આપણે ઉપવાસ એકટાણું કરવું, એકાદશીના સવારે આચમન કરી, સ્નાન કરી, પછી એ શરીરથી પાણીની હારે કોઈ સંબંધ નહીં રાખવાનો, એટલે નિર્જલ પાણી વગર આપણે આખું આ વ્રત કરવાનું રહેશે. બારસના દિવસે સવારે બ્રાહ્મણને બોલાવી ભોજન કરાવી, સુવર્ણ દક્ષિણા આપી, એટલે સોનાની દક્ષિણા આપી, સાથે પાણીનો કુંભ આપવો, ભોજન કરાવવું અને પછી આ વ્રતના પારણા કરવા. ભગવાનની સમક્ષ ભગવાનની સેવા પૂજા કરવી, નારાયણના હજાર નામનું વ્રત, હજાર નામનું સ્તોત્ર છે એમનો પાઠ કરવો વગેરે. આ બધું એકાદશીના દિવસે કરવાથી આ એકાદશીનું પુણ્ય તમને બહુ મોટું પ્રાપ્ત થાય છે. ત્યારે ભીમસેને કહ્યું, હે પ્રભુ, આ વ્રત કરું પણ આ વ્રત શા માટે કરવું જોઈએ અને મનુષ્યો ભવિષ્યમાં આ વ્રત કરશે તો એનાથી એને શું પ્રાપ્ત થશે? વ્યાસજી કહેવા લાગ્યા કે આ વ્રતથી માણસના સઘળા પાપોનો નાશ થશે. મદ્યપાન એટલે કદાચ મોટા જે ચાર પાપ છે, બ્રહ્મહત્યા, સુરાપાન, સુવર્ણસ્તેય અને ગુરુકલ્પગમનમ, આ મોટા ચાર પાપોમાંથી પણ એમને મુક્તિ મળશે. બ્રહ્મહત્યાનો અર્થ થાય બ્રાહ્મણનું અપમાન કરવું અથવા તો ભગવાનની નિંદા કરવી, ભગવાનનો દ્રોહ કરવો વગેરે, આ મોટા પાપમાંથી પણ ભગવાન એમને બચાવી લેશે. સાથે મદ્યપાન, અત્યારે તો આ વસ્તુ કોમન છે, માણસો ડ્રિંક કરે છે, પણ કેવી રીતે? તો કે ભાઈ એક ફેશન છે, ટ્રેન્ડ છે. તો શાસ્ત્રમાં એ બધું મોટું પાપ છે અને એ પાપમાંથી પણ આ એકાદશી તમને મુક્ત કરી શકે છે. સુવર્ણ સ્તેય એટલે સોનાની ચોરી કરી હોય કે અન્ય કઈ વસ્તુની ચોરી કરી હોય, પર વસ્તુઓ ઉપર આપણી ખરાબ નજર આપણે રાખી હોય તો એ પણ ચોરી લીધા બરાબરનું જ પાપ છે. આવું પણ કોઈ પાપ થયું હોય તો પણ ભગવાન એમાંથી આપણે મુક્ત કરે. સાથે અન્ય કોઈ પણ મોટા પાપ, નાના પાપ આપણાથી થયેલા હોય એ બધામાંથી ભગવાન આપણે આ એકાદશીના પુણ્ય દ્વારા મુક્ત કરે છે. માટે આ મનુષ્યોએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ભીમે પૂછ્યું કે આ વ્રતને દિવસે શું કરવું જોઈએ, દાન કઈ પ્રકારે કરવું જોઈએ? તો ભગવાન કહે છે વ્યાસજી કે જે વ્યક્તિ અન્નનું દાન કરે, બ્રાહ્મણને અથવા તો ગરીબોને ભોજનનું દાન કરે, છત્ર, પાદુકા, છત્રનો અર્થ છત્રી, પાદુકા, વસ્ત્રદાન, સુવર્ણદાન, જળ ભરેલો કુંભ, પછી એની સાથે તો કે દક્ષિણા એટલે કે રૂપિયા વગેરે, મિષ્ટાન, ગાયને લીલું અને એની સાથે તો કે પક્ષીઓને ચણ. આના સિવાયના પણ ઘણા બધા છે, પણ આ 11 મહત્વના જો કોઈ વ્યક્તિ દાન એમાંથી કોઈ એક કે બે વસ્તુના પણ દાન કરે તો પણ એ વ્યક્તિને સઘળી એકાદશીઓનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પછી તો કે આ દિવસે સવારના બ્રાહ્મણને બોલાવવાનો, એકાદશીના દિવસે પણ બ્રાહ્મણને બોલાવી ભોજન અથવા તો નાસ્તો વગેરે જે તમારી શક્તિ પ્રમાણે કરાવી અને ત્યારથી જ તમારે આ વ્રતનો પ્રારંભ કરવો જોઈએ. અને બીજા દિવસે બારસના દિવસે પણ પાછા બ્રાહ્મણ દેવને બોલાવી એને સુવર્ણ યથાશક્તિ દક્ષિણા આપી ભોજન કરાવી પછી આ વ્રતના પારણા કરવા જોઈએ. આ પ્રમાણે કોઈ વ્યક્તિએ જ્યારે એકાદશીનું વ્રત કરે તો એ વ્યક્તિને સઘળા પુણ્યની પ્રાપ્તિ થાય છે અને સાથે આ જન્મના બધા સુખો ભોગવી અને અંતે પરમાત્માની પાસે એટલે ભગવાનના ધામમાં જાય છે. આ બધી વસ્તુનું મહત્વ પદ્મપુરાણ અને મહાભારતની અંદર હતું. આ જેટલું એકાદશીના દિવસે તમે કોઈ વસ્તુનું જે કંઈ પણ આ દાન કરશો, આ દાન અક્ષય ગણું ગણાશે, આવું ભગવાન કૃષ્ણ કહે છે. માટે તે દિવસે દાનનું બહુ મોટું મહત્વ છે, અવશ્ય દાન કરજો. બસ આ રીતે પદ્મપુરાણમાં અને મહાભારતમાં આ એકાદશીનું મહત્વ બતાવેલું છે. તો આપ સૌ વૈષ્ણવો આ એકાદશીનું વ્રત અવશ્ય કરજો. જેટલું બને એટલું ભગવાનની સેવા અર્ચના કરજો. ઉપવાસનો અર્થ થાય ભગવાનથી નજીક. તો તે દિવસ બને એટલા ભગવાનના નામ જપ કરવા, કંઈ નહીં તો રૂપ ધ્યાન કરવું, અવશ્ય ભગવાનની માળા, નામ સંકીર્તન કરવા, કીર્તન પણ કરી શકાય. સાથે આપણા આ યુટ્યુબોમાં ઘણી બધી વસ્તુઓ અત્યારે તો અવેલેબલ છે. યુટ્યુબમાં વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્ર મળી જશે, નારાયણ કવચ મળી જશે. કોઈ પણ એક સ્તોત્રનો પણ પાઠ કરવો જોઈએ અને નિત્ય કરવો જોઈએ, પણ એકાદશીના કરવાથી તે અક્ષય ગણું મળશે. તો 7 તારીખે આ વ્રત કરવાનું અવશ્ય ચૂકતા નહીં. આ વિડીયોમાં બસ આટલું જ. અમારા વિડીયોને લાઈક કરજો. અંત સુધી આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નિત્ય અમને ચેનલ ઉપર સપોર્ટ કરજો. ફરી એકવાર તમારા જીવનમાં કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો તમે અમને તમારી કુંડળીનું વિશ્લેષણ કરાવવા માટે ફોન કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં તમને અમારો નંબર વગેરે મળી જશે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.